હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો 2024માં જિલ્લા ન્યાયિક દ્વારા જે જુદા જુદા પદો પર ભરતીની જાહેરાત કરી છે, તો વિડીયોમાં બન્યા રહ્યો તો પૂરી માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. વિડીયો શરૂ કરીએ તો મહત્વપૂર્ણ તારીખની વાત કરીશું, વય મર્યાદા અને અરજી ફી શું રહેશે અને શૈક્ષણિક લાયકાત, how to apply એટલે ફોર્મ કઈ રીતના તમારે ભરવું એ આપણે પણ શોર્ટમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જો વાત કરીએ મહત્વપૂર્ણ તારીખ, તો 18 જાન્યુઆરીથી જે ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા તો આજથી સ્ટાર્ટ થઈ ગયા. 18 ફેબ્રુઆરી છે એ છેલ્લી તારીખ છે. આગળ વાત કરીએ આપણે તો વય મર્યાદાની જે 990 પદ ઉપર ભરતી છે ને 18 વર્ષની વય મર્યાદા છે અને મહત્તમમાં મહત્તમ કેટલી છે એ આમાં જાહેરાત નથી કરી, પણ મિનિમમ આપણે જો ગણતરી કરીએ તો 35 વર્ષની છે મહત્તમ વય મર્યાદાની રાખેલી છે. અને જો આપણે અરજી ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને જનરલ અને ઓબીસી માટે 100 રૂપિયા રાખેલી છે. એસસી એસટી માટે જે મહિલા ઉમેદવાર માટે કોઈપણ જાતની ફી નથી, એટલે મહિલાઓ માટે એમાં ફીની છૂટછાટ છે, એટલે એને કોઈપણ જાતની ફી ભરવાની થતી નથી. જે એસસી અને એસટીમાં જે મહિલાઓ આવતા એના માટે છે, તો એ બધા બહેનોને યાદ રાખવાનું રહેશે. અને આપણે વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતમાં તો આપણે આમાં જે અલગ અલગ પોસ્ટ ઉપર અલગ અલગ છે એ શૈક્ષણિક લાયકાત છે, પણ આમાં ઉલ્લેખ નથી કર્યો. તો આપણે વાત કરીએ તો મિનિમમ ધોરણ 12 પાસ તો શૈક્ષણિક લાયકાત ગણવાનું જ તે. આગળ આપણે વાત કરીએ તો આપણે how to apply એટલે ઓનલાઈન તમારે જે વેબસાઇટ છે એના ઉપર જઈ અને તમારે છે નોટિફિકેશનની જે પીડીએફ છે પહેલાં ડાઉનલોડ કરી, સૂચના બધી વાંચી પછી જ ફોર્મ ભરવું. તો આ રીતના જે અરજી પ્રક્રિયા છે એ રહેશે. ને જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયોમાં પાછા મળશું. ભરતીના અથવા યોજનાના વિડીયો અમારા ડેલી સમર ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો ત્યાં સુધી રહીએ રજા. તો જય ભારત, જય હિન્દ.